નમસ્કાર મિત્રો, નડીઆદ નગરપાલિકા ભરતી આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જેમાં સિટી મેનેજર એટલે કે આઈટીમાં વોક ઇન ઇન્ટરવ્યૂના આધારે કોઈપણ પરીક્ષા વગર નડીઆદ નગરપાલિકામાં તમે નોકરી મેળવી શકશો. તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને તે અંગેની અગિયાર માસના કરાર આધારિત તમે આમાં નોકરી મેળવી શકશો. ઇન્ટરવ્યૂના આધારે કોઈ પણ તમારે એક્ઝામ આપવાની રહેશે નહીં. તેની ઇન્ટરવ્યૂની તારીખ આઠમી જુલાઈ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કોઈ પણ તમને અપડેટ હોય તો તમને સૌથી પહેલાં આ ચેનલ પરથી જોવા મળી જશે. એના પછી જો તમારે આમાં નડીઆદ નગરપાલિકામાં ભરતીમાં અરજી કરવી હોય તો તમે કઈ રીતના કરી શકશો તે અંગેની પહેલી લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને તમે યોગ્ય છો કે નહીં તે અંગેની સંપૂર્ણ તમારે ચકાસણી કરી દેવાની રહેશે. એના પછી તમારે રૂબરૂ એક નડીઆદ નગરપાલિકા ખાતે બપોરે એક અને બે સુધીમાં રૂબરૂ હાજર રહેવાનું રહેશે. આઠ તારીખે આઠ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે તમારું ઇન્ટરવ્યૂ યોજાવા જઈ રહ્યું છે. એમાં ત્રણ કલાકે ઇન્ટરવ્યૂ શરૂ કરવામાં આવશે. જેમાં ઇન્ટરવ્યૂનું સ્થળમાં વાત કરીએ તો નડીઆદ નગરપાલિકામાં તમારે હાજર થવાનું રહેશે. તેમાં તમે ઇન્ટરવ્યૂ સીધું આપી શકશો. અને જો તમારે ક્રાઇટેરિયા ચેક કરવો હોય તો તમને નોટિફિકેશનની લિંક અને તે અંગેની લિંકો તમને વીડિયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને તમે તે અંગેની સંપૂર્ણ જાણકારી મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.